એને ખોલવાથી, એના શ્લોકનું પઠન કરવાથી, અનુવાદ તાત્પર્ય સાથે વાંચવાથી અને એને જીવનમાં ઉતારવાથી તેને કેટલો મોટો લાભ થશે. તો પ્રભુપાદ આ રીતે એમને ઉત્સાહિત કરતા કે વાસ્તવમાં જો કોઈ વ્યક્તિ આ દિવ્ય ગ્રંથને ખાલી સ્પર્શ કરે છે, ખાલી દર્શન કરે છે, એ માત્રથી એને શું થાય છે? આધ્યાત્મિક સ્વીકૃતિ પ્રાપ્ત થાય છે. તો અહીંયા તો મહાત્મા શું વર્ણન કરે છે કે જો કોઈ વ્યક્તિ આ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં કોઈ સ્નાન કરી લે, સ્નાન કરવાનો અર્થ શું છે? કે અંદર આપેલી શિક્ષાઓને પૂર્ણ રૂપે પોતાના જીવનમાં શું કરે? તેને અનુસરે, ગ્રહણ કરી લે, ધારણ કરી લે, તો વ્યક્તિ શું થાય? પૂરા ભૌતિક જગતની જે મલિનતા જે છે એનાથી શું થઈ જશે? હેને? જેવી રીતે શિક્ષાષ્ટકમનો પ્રથમ શ્લોક છે, ચેતો દર્પણ માર્જનમ ભવ મહાદાવાગ્નિ નિર્વાપનમ શ્રેય કૈરવ ચંદ્રિકારણમ વિદ્યાવધુ જીવનમ આનંદામ બુદ્ધિવર્ધનમ કેવલમ પૂર્ણામૃત સ્વાદનમ. હેને? તો આખા શ્લોકમાં શું છે? આજે આપણા જે ચિત્ત, આપણું જે દર્પણ છે, હે, દર્પણ ચિત્ત જે છે, આપણું જે હૃદય, આપણું જે મન ભૌતિક જગતના મેલથી શું છે? પૂરું આચ્છાદિત છે. ભૌતિક જગતના મુખ્ય છ કચરા છે. કયા છ છે? કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર. તો આ છ શું છે? આપણા ષડ રિપુ, છ સૌથી મોટા શત્રુ જે છે એ આપણને શું કરી રહ્યા છે અત્યારે? આપણા મનને, આપણા જે ચિત્તરૂપી દર્પણ જે છે એને શું કરી લીધું? પૂરું આવરી લીધું છે. એના શાના ઉપર? આપણી જે વાસ્તવિક ઓળખાણ જે છે કે આપણે શરીરની આત્મા છે એને શું કરી લીધું છે? એમને પૂરેપૂરું ઢાંકી દીધું છે. હેને? હવે આપણે કોઈ દર્પણ હોય, દર્પણમાં ધૂળ લાગી હોય, હેને? હવે આપણો પોતાનો ચહેરો વાસ્તવિક એમાં જોવો હોય તો આપણે શું કરવું પડે? ધૂળને સાફ કરવી પડે. અને આ ધૂળ તો કરોડો કરોડ જન્મથી છે, એવું નહીં કે એક જ જન્મની ધૂળ છે આપણા હૃદયમાં. કરોડો કરોડો જન્મના પાપ જે છે એના લીધે આપણા હૃદયમાં જે દર્પણ છે હૃદય રૂપી, એમાં બહુ મોટી પરત, બહુ મોટી પરત, આપણે આપણું મેઝરમેન્ટ પણ ના કરી શકીએ એવડી મોટી પરત જે છે એના પર લાગેલી છે, હેને? તો એને સાફ કરવાનો એકમાત્ર ઉપાય છે સંકીર્તન, ભગવાનના નામનું કીર્તન. અને આ ભગવાન દ્વારા આપેલા ઉપદેશ જે છે એને ગ્રહણ કરીને આપણે ભગવાનના નામનું કીર્તન કરીશું તો શું થશે? વાસ્તવિક સ્નાન થશે. શું થશે? વાસ્તવિક સ્નાન. ગંગામાં સ્નાન કરીને આપણે આપણા પાપોનો નાશ કરી દઈશું, પણ અત્યારનું ગંગાનું સ્નાન જેવું તો ઉપદેશામૃતમાં વર્ણન છે, હાથી સ્નાન બરાબર છે. કેવું સ્નાન છે? હાથી સ્નાન બરાબર. હાથી શું કરે? નદીમાં સ્નાન કરે, પાછો કિનારા પર આવીને શું કરે? પોતાના ઉપર પાછી ધૂળ નાખે. તો અત્યારે લોકો પૂરો જીવન બહુ જ પાપ કરે, એક વખત ગંગામાં સ્નાન કરીને પાછા આવીને શું કરે? પાછા પાપમય પ્રવૃત્તિમાં લાગી જાય. એમનું સ્નાનનો કોઈ મતલબ છે?
હે ને? તો અત્યારના સ્નાન એવું છે. પણ વાસ્તવમાં જો કોઈ વ્યક્તિ ભગવદ્ ગીતાનું જે આ જ્ઞાન જે છે એને પોતાના જીવનમાં અપનાવીને વાસ્તવિક સ્નાન કરશે તો વાસ્તવમાં એનું શું થશે? શુદ્ધિકરણ થશે. આગળ ગીતા મહાત્મ્યનો ચોથો શ્લોક પ્રભુપાદ અહીંયા વર્ણન કરે છે. ગીતા સુગીતા કર્તવ્યા કિમ અન્યય શાસ્ત્ર વિસ્તરૈઃ યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્મ વિનિશ્રિતાઃ. અહીંયા ભગવદ્ ગીતાનું ગુણગાન ગાયું છે કે ભગવદ્ ગીતા શું છે, કોઈ સામાન્ય જ્ઞાન નથી. કેવી રીતે ભગવદ્ ગીતા ભગવાનના મુખ કમરમાંથી ઉદ્ભવી હોવાથી મનુષ્ય માટે અન્ય વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર રહેતી નથી. તેને કેવળ ભગવદ્ ગીતાનું જ ધ્યાનપૂર્વક નિયમિત શ્રવણ તથા વાંચન કરવું જોઈએ. આ યુગમાં લોકો સાંસારિક કાર્યોમાં એટલા બધા વ્યસ્ત હોય છે કે તેઓ સમસ્ત વૈદિક સાહિત્યનું અધ્યયન કરી શકતા નથી. પરંતુ આ જરૂરી પણ નથી. આ એક ગ્રંથ ભગવદ્ ગીતા જ પર્યાપ્ત છે, કારણ કે તે સમસ્ત વૈદિક ગ્રંથોનો નિચોડ છે અને ખાસ એટલા માટે કેમ કે તે સ્વયં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે તેને કહેલી છે. હે ને? તો જેવી રીતે હમણાં વર્ણન સાંભળ્યું કે શ્રીમદ ભાગવતમના પ્રારંભમાં વર્ણન છે કે આપણું આયુષ્ય ભૌતિક જગતમાં અત્યારે કલિયુગમાં વિશેષ કરીને બહુ જ ઓછું છે, બુદ્ધિ એનાથી પણ ઓછી છે, દુર્ભાગ્યશાળી છે અને મન હંમેશા વિચલિત રહે છે. તો વૈદિક ગ્રંથ, વૈદિક સાહિત્ય એ સતોગુણી સાહિત્ય છે. રજોગુણ તમોગુણ સાહિત્ય પણ છે, પણ આજે ભગવદ્ ગીતા, ભાગવતમ જે ભગવાન વિષ્ણુનું જ્ઞાન આપે છે, બધા જ શાસ્ત્ર જે સતોગુણી છે અને એ શાસ્ત્રનું અધ્યયન માટે એ પ્રકારની બુદ્ધિ પણ જરૂરી છે. અને શાસ્ત્રો અનેક છે, વેદ, શાસ્ત્ર, પુરાણ કેટલા બધા છે. આપણું આયુષ્ય